શુભેચ્છાની આપલે કરીએ. એવા પ્રસંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત ખૂબ લોકપ્રિય ધારાસભ્ય, પૂર્વ જિલ્લા ભાજપના સતત બે વખત પ્રમુખ, પૂર્વ મંત્રી અને સતત વિસ્તારની ચિંતા કરતા એવા માનનીય કેશાજી ચૌહાણ સાહેબ. અહીં સાહેબે જ કીધું છે, સૌ સન્માનીય મંચ અને સમગ્ર રૈયા જિલ્લા પંચાયતમાંથી પધારેલા યુવાનો, વડીલો, પત્રકાર મિત્રો, સૌને મારા નવા વર્ષના ખૂબ ખૂબ રામ રામ. આપનું નવું વર્ષ ખૂબ સારું જાય, ખૂબ તંદુરસ્તી સારી રહે અને મા હિંગળાજને પ્રાર્થના કરીએ કે આ વિસ્તારનો ખૂબ વિકાસ થાય, આ વિકાસની જે વિકાસની ખૂટતી કડીઓ એ બધી પૂરી થાય એવી મા હિંગળાજને પ્રાર્થના કરું છું. આમ તો સ્નેહ મિલનનો આપણે કાર્યક્રમ સાહેબ બોલાવતા, એમએલએ સાહેબ એ અનુકૂળ હોય, આખો તાલુકો ભેગો થતો અને ત્યાં આપણે પેલા એક એકમથી પાંચમ સુધી સ્નેહ મિલનમાં આપણે અમને રોમ રોમ કરતા. પણ આ વખતે જિલ્લા પંચાયત સીટ વાઇઝ સ્નેહ મિલનનો કાર્યક્રમ, એટલે તમને એવું લાગતું છે કે આવું કેમ રાખે, તો તમે આખા દેશની વિશ્વની પરિસ્થિતિથી તમે વાકેફ છો કે અત્યારે હાલ વિશ્વમાં મહાસત્તાઓ, જેમાં આપણા દેશનો વિકાસ થવા માંડ્યો, આપણે માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં આવ્યા તો દરેક ક્ષેત્રે, સહકારી ક્ષેત્ર હોય, સરકારી ક્ષેત્ર હોય, સંરક્ષણ ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, આ દેશનો વિકાસ કૂદકે ને ભૂસકે વધવા માંડ્યો. એટલે આ વિશ્વ મહાસત્તાઓને કોઈનો વિકાસ થતો હોય ને પાડોશીનો, તો આપણને થોડીક ઈર્ષ્યા થાય. આ મનુષ્યનો સ્વભાવ છે, આ તો બધી મહાસત્તાઓ છે, એટલે આ એમને આપણા પ્રત્યે ઈર્ષ્યા ઊભી થઈ. તો જે આપણી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, જેના માટે આપણે આ ભગવો ખેસ પહેર્યો છે, આ વિચાર અહીં બુથનો પ્રમુખ હાજર રહે, શક્તિ કેન્દ્રનો પ્રમુખ, સંયોજક, આપણા પાર્ટીના શુભેચ્છકો, પ્રશંસકો અને આપણું યુવાધન, આ વિચાર છે કે આપણા બુથ સુધી અને જન જન સુધી પહોંચાડે, એટલે આ જિલ્લા પંચાયતનું માધ્યમ આપણે પસંદ કર્યું. અને આવનારા ભવિષ્યમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવવાની. આપણે સૌ આપણે જો સેવા કરવી હોય, આપણે વચમાં સત્તર થી બાવીસ જોયું કે એમએલએ સાહેબ ના હોય તો શું થાય અને હોય તો શું થાય. તમે બે નો ભેદ તમે જાણો છો, એના અગાઉ પણ મંત્રી હતા અને ધારાસભ્ય હતા, તારે જેટલા વિકાસના કામો થયા. તો આપણે સેવા કરવી હોય તો તાલુકા પંચાયત આપણી જુએ, જિલ્લા પંચાયત આપણી જુએ, તો એના અત્યારે હાલથી જ શ્રી ગણેશ થાય, જે કમળ લઈને આવે, જે રાષ્ટ્રીય વિચારધારા વાળો આવે, તો એની પણ આપણે સૌ અત્યારથી કમર કસીએ. અને જે મૂળ આપણો વિષય છે, આપણે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા તો માં ભારતી પરમ વૈભવે જાય, આપણા જે પુરાતન સંસ્કૃતિ ઉજાગર થાય, તો એના ચાર પાયા છે. પેલો પાયો શિક્ષણ.
તો આપણી સરકાર આવ્યા પછી શિક્ષણ ક્ષેત્રે પણ આમૂલ આમૂલ પરિવર્તનો આવ્યા. ઓગણીસો ને ઓગણસિત્તેર પહેલાની તમે શિક્ષણ જે પદ્ધતિ હતી ને, થોડે ઘણે અંશે આપણી જૂની પદ્ધતિને અમલમાં હતી. પણ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોંગ્રેસ લઘુમતીમાં આવી, એને ટેકાની જરૂર પડી કે કોઈ પણ સામ્યવાદીઓનો ટેકો લેવો પડે. એટલે ઇન્દિરા ગાંધીએ બે વિકલ્પ આપ્યા કે ભાઈ, કહો તો તમે સરકારમાં જોડો ને તમારી બીજી માગણી હોય કહો. તો એ લોકોએ તારે માગણી કરી, સામ્યવાદી વિચારધારા, નક્સલવાદી વિચારધારા, અર્બન નક્સલિત વિચારધારા આ દેશમાં આવે એના માટે શૈક્ષણિક સંસ્થાઓમાં સામ્યવાદી માણસો હોય એવી એને માગણી મૂકી અને કોંગ્રેસે સત્તા માટે સ્વીકારી લીધી. ત્યારથી આ દેશના શિક્ષણના પતનની શરૂઆત થઈ. એટલે આપણને અકબર મહાન છે, મોહમ્મદ બેગડો મહાન છે અને આપણા જે શિવાજી, મહારાણા પ્રતાપ, આપણા અનેક વીર મહારાજાઓ થઈ ગયા કે જેમણે હિન્દુ સંસ્કૃતિ માટે આ જીવન સંઘર્ષ કર્યો, લડ્યા. તે આપણને વિદેશી આક્રમણો હતા થતા હતા એની હોમે પણ ઝઝુમ્યા, આ સંસ્કૃતિના રક્ષણ માટે, આપણી સનાતન સંસ્કૃતિ માટે લડ્યા. આ ઇતિહાસ ધીમે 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 આ ઇતિહાસથી આપણને દૂર કર્યા અને આ બધા જે વિદેશી આક્રમણખોરો આવ્યા હતા, મહાન હતા એવું આપણને શિક્ષણ આપવામાં આવ્યું. બે હજાર ચૌદ થી નરેન્દ્રભાઈ મોદીએ એમાં પણ આમૂલ પરિવર્તન કર્યો. આપણી જે સંસ્કાર ભારતીની જે શાળાઓ ચાલે છે એના દ્વારા લગભગ બત્રીસ તેત્રીસ હજાર સ્કૂલો જે આપણી સંઘની વિચારધારાવાળી ચાલે છે એનો પણ વ્યાપ વધ્યો. એનાથી આપણી ભારતીય સંસ્કૃતિનો, આપણી જે મૂળ વિચારધારાનો વિકાસ થાય તો શિક્ષણ દિશામાં પણ આપણે આગળ વધ્યા. સામાજિક દ્રષ્ટિએ પણ પાર્ટી દ્વારા, સંઘ દ્વારા અવનવા જે આપણા સમાજ સમાજ વચ્ચે ભેદ છે કે આપણે જે આપણા ભાઈઓ છે, દલિત ભાઈઓ હોય, આદિવાસી ભાઈઓ હોય, એનાથી આપણે અને આપણા વાલ્મીકી ભાઈઓ તો છૂટા છૂટ રાખે, પણ એનો ભાઈ જો તો એ ખ્રિસ્તી થઈ જાય કે મુસ્લિમ થઈ જાય તો આપણા ખાટલા ઉપર બેસે. આપણી આ વર્ષોથી આપણામાં ઠોસી ઠોસીને ભરવામાં આવ્યું. આવી વર્ણ વ્યવસ્થા ફક્ત આર્થિક વ્યવસ્થા ઉપાર્જન માટેની જ હતી, પણ આપણે ગુલામ રહ્યા તો ગુલામીની માનસિકતામાં જે ગુલામીના વિચારો ભર્યા તો આવી આખા સમાજમાં સમરસતા આવે. આ દિશામાં પણ ભારતીય જનતા પાર્ટીએ સંઘે ખૂબ કામ કર્યું. સામાજિક સમરસતા આવે, આપણામાં ભાઈચારો વધે, આપણામાંથી જે જ્ઞાતિ જ્ઞાતિનું ઝેર છે ઓછું થાય, આપણામાં રાષ્ટ્રવાદની ભાવના પેદા થાય, એ દિશામાં પણ પાર્ટીએ કામ કર્યું. પછી આર્થિક ક્ષેત્રે આર્થિક ક્ષેત્રે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો મંત્ર મોદી સાહેબે આપણને એમને એમ નથી આપ્યો. આપણી જે આપણું પેલું ભારત સોનાની ચીડી સોનાની ચીડિયા કહેવાતી અને આપણા જે પૂર્વજો કહેતા કે આ દેશમાં તો ઘી અને દૂધની નદીઓ વહેતી, એનું કારણ હતું આપણે આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ હતા. આ વિશ્વના જે અત્યારે વિકસિત રાષ્ટ્રો છે, અમેરિકા હોય, ચીન હોય, રશિયા હોય, એનું કોઈ અસ્તિત્વ નતું ને ત્યારે હજારો વર્ષે પૂર્વે આપણે પરદેશથી વેપાર કરતા.
અને આપણામાંથી જહાજો, મરી મસાલા, કાપડ આપણું બધું એક્સપોર્ટ થતું અને આપણો આખો દેશ આત્મનિર્ભર, સ્વનિર્ભર હતો. આપણે કોઈની જરૂર નથી. પણ જેમ જેમ આપણે ગુલામી માનસિકતામાં આવ્યા તો આ લોકોને ખબર હતી કે આ દેશને તોડવો હોય તો સાંસ્કૃતિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય રીતે તોડવો પડે. આપણા ઉપર આક્રમણ કરી રાજકીય રીતે તે તોડ્યો. આવો મુકેશજી, આપણું સ્વાગત છે. પણ આર્થિક રીતે પણ તોડ્યા આપણાને, અને આર્થિક રીતે તોડીને આપણે પરતંત્ર બની નાખ્યા. આપણે દરેક વસ્તુની આયાત કરવી પડે, કાપડે આયાત કરવું પડે, તેલે આયાત કરવું પડે. આપણે પામોલીન તેલ ખાઈ ખાઈને મરી ગયા, પામોલીન તેલ આવતું. એટલે બધી આયાત આપણે વિદેશની જે આર્થિક સ્થિતિ એવી ખરાબ બની કે પરદેશમાંથી આયાત કરવાનું, દેશને આત્મનિર્ભર બનાવવાનું કોઈ વિચાર્યું જ નહોતું. પણ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા પછી આ દેશ આત્મનિર્ભર થાય, આ દેશના સ્વદેશી ઉદ્યોગોનું મજબૂત થાય, એના સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને બધી અનેક બીજી યોજનાઓ ચાલી ગઈ. મુદ્રા યોજના દ્વારા જે નવા નવા ઉદ્યોગ સાહસિકો હતા એને પ્રોત્સાહન અપાયું. ગુજરાતમાં હતા ત્યાં વાયબ્રન્ટ ગુજરાતના માધ્યમથી આપણા લોકો આપણા પોતાના ઉદ્યોગો કરી શકે એના માટેનું પ્રોત્સાહન આપ્યું. અને એમના બે હજાર ચૌદ આવ્યા પછી જે સંરક્ષણ ક્ષેત્રે આપણે સંપૂર્ણ પરતંત્ર હતા, સંપૂર્ણ પચીસ ટકા આપણે દેશમાં શસ્ત્રો પેદા થતા હતા, પંચોતેર ટકા આયાત કરતા હતા. એના બદલે આપણે સ્વનિર્ભર થયા. આપણા વડોદરામાં ટેન્ક બને, ઓય આપણા વિમાનો બને લશ્કરના, ઓય ભરૂચમાં પણ કારખાના નાખ્યા, દેશમાં વિવિધ જગ્યાએ, ઉત્તર પ્રદેશમાં પણ કારખાના નાખ્યા. આપણી મિસાઇલો પોતાની બ્રહ્મોસ, હમણાં આપણે સિંદૂર ઓપરેશન વખતે જોયું કે ત્રણ દિવસમાં પાકિસ્તાન ઘૂંટણીએ પડી ગયું. એનું કારણ કે આપણી જે સંરક્ષણ વ્યવસ્થા હતી ફોર લેયર, એ મિસાઇલ છોડે કે ડ્રોન છોડે, પહેલે પહેલા લેવલમાંથી નીકળી જાય બીજું, બીજામાંથી નીકળે ત્રીજું, ત્રીજામાં નીકળે ચોથું, ચોથે આવતે એને પાડી દઈએ. એટલે આપણને કોઈ નુકસાન ના કરી કે આપણી સ્વદેશી ટેકનોલોજી ઊભી કરી બે હજાર ચૌદ પછી. એટલે સંરક્ષણ દ્રષ્ટિએ પણ આપણે આત્મનિર્ભર થયા. અને ખેતીની દ્રષ્ટિએ એક મહત્વનો વિષય તમે કદાચ ટીવીના માધ્યમથી જાણ્યું છે કે ટેરિફ અને ટ્રમ્પ, એનું એની ખેતીવાડી પાંચ પાંચ હજાર એકરના ખેતરો, એની તેત્રીસ કરોડની વસ્તી અને ભારત કરતા છ ગણો દેશ મોટો અમેરિકા, એટલે દૂધનું ખૂબ પ્રોડક્શન થાય, ખેતીવાડીનું ખૂબ પ્રોડક્શન થાય. આપણે ત્યાં એમને આપણે એક્સપોર્ટ કરવું હતું, પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ લાખો કરોડો ખેડૂતના હિતમાં ટ્રમ્પ સાહેબને ના પાડી દીધી ભાઈ કે મારો ખેડૂત દુખી થાય, તમારું સસ્તું, અને તો બધા મોટા ભાગના વેજીટેરિયન છે અને ત્યાં તો તેમને જે જાનવર છે ને એમને પણ નોન વેજ ખવડાવવામાં આવે, તો આવું મારી સંસ્કૃતિને નુકસાન થાય એવું નહીં નહીં કરી શકું. એટલે પેલો પચીસ ટકા ટેરિફ હતો એને બદલે પચાસ ટકા કર્યો. વારંવાર ધમકીઓ આપી પણ મોદી સાહેબ એની અમે ડગ્યા નહીં. આ ખેડૂતોના હિત માટે, પશુપાલકોના હિત માટે એમણે પોતાની આખા દેશ પોતાની જે કેરિયર હતી કે પોતાની જે વર્ચસ્વ હતું એને પણ હોડમાં મૂકી અને આ ખેડૂતોના ભલા માટે આખા વિશ્વની મહાસત્તા અમે એમણે એક જંગ ખેલ્યો એમ કહીએ તો ચાલે, તો એ આપણા ખેડૂતોના હિતની રક્ષા કરી. આ દરેક આવા ચારે ચાર ક્ષેત્રો છે. અને રાજકીય ક્ષેત્રે રાજકીય ક્ષેત્રે ભારતીય જનતા પાર્ટી શા માટે?
એટલા માટે કે જે આપણી સનાતન સંસ્કૃતિ હતી, જે આપણે આપણો દેશ માં ભારતી પરમ વૈભવે જેનું બિરાજમાન હતી, આપણી આવી ભવ્ય સંસ્કૃતિ હતી. કોઈ પણ વિશ્વના દેશની સંસ્કૃતિ બે હજાર પચીસો વર્ષ પહેલાની નથી. અને આપણે તો રામ, કૃષ્ણ, આપણા જે પુરાણો હજારો સાલ પૂરો છે અને વેદો તો કોણે અપૌરુષેય કહેવાય છે. વેદોની કોણે રચના કરી કોઈને ખબર નથી. આટલી જૂની સંસ્કૃતિના જતન માટે જ્યારે મોદી સાહેબ કામ કરી રહ્યા હોય તો આ વિચારધારા આપણે જન જન સુધી પહોંચાડવાની છે. આપણી જે રાષ્ટ્રીય વિચારધારા છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, એ જન જન સુધી પહોંચાડવાની છે. આપણે ઘણા વર્ષોથી સત્તામાં રહ્યા છે, એટલે જ્યાં એન્ટી ઇન્કમ્બન્સી પણ હોય, પણ કોંગ્રેસને કહેવાનો કોઈ અધિકાર નથી. એણે સિત્તેર પંચોતેર વર્ષ સુધી રાજ કર્યું, પણ તમને એક જ દાખલો આપું એટલે તમને સમજણ પડી જશે કે એક વખત દુષ્કાળ પડ્યો તો તગાવીની લોન આલી હતી, દોઢસો બસો રૂપિયા, વધારે વધારે અઢીસો પાંચસો રૂપિયા હતા. છતાં પણ એટલી લોન ખેડૂત ના ભર્યો ને તો જેટલાય ખેડૂતોની જમીન સરકારશ્રી ખાતે થઈ ગઈ હતી. આપણી કેશુભાઈ બાપાની સરકાર આવી ને તો એ તગાવીની લોન માફ કરી હતી, પણ જે સરકારશ્રી જમીન થઈ ગઈ હતી એનું તો શું થઈ શકે? આ કોંગ્રેસના રાજમાં ખેડૂતો જે ત્યારે આપણે ઝીરો ટકા ત્રણ લાખ રૂપિયા મળે છે, પછી આપણને અનેક સબસિડીઓ, ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સીધી ખેડૂતના ખાતામાં જાય, ટ્રેક્ટરની હોય, કલ્ટિવેટરની હોય, ટોલાની હોય, તમામ સબસિડીઓ સીધી ખેડૂતના ખાતામાં જાય. આવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા પછી, કેન્દ્રમાં આપણી ભાજપની સરકાર આવ્યા પછીથી અત્યારે ઝીરો ટકા જે આપણને લોન મળે છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારના આભારી છે, આપણી ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને આધારિત છે. કુદરતી દુષ્કાળો આવતા, કુદરતી આફતો આવતી, કોઈ ભાવે ના પૂછતું અને કોઈ સર્વે ના હોત અને કશું ના હોત, આ બધું આપણે જોયું છે. એટલે કોંગ્રેસને ખેડૂતો માટે, પશુ પાલકો માટે કે ગરીબ માટે બોલવાનો કોઈ અધિકાર જ નથી. તો આપણે કેમ પણ આવી વાત ચોરે ચૌટે ચર્ચાતી હોય તો આપણો પોઝિટિવ વિષય મૂકવાનો, કોઈની સાથે ઝઘડવાનું નથી, પણ સંવાદ કરવાનો કે સિત્તેર વર્ષમાં તમે શું કર્યું. હમણાં પોણીની વાત થતી હતી, આપણા માનનીય ધારાસભ્ય સાહેબે સન્માન નથી સ્વીકારતા અને હું જે નીકળું ને દિયોદર છોડો ને એટલે ગમે એ પાઇપલાઇનનો ખટારો ઉભો હોય, પાઇપલાઇન ઉગલાતી હોય તો એ આખા ગોમ સુધી તળાવ ભરવાની યોજનાઓ કોંગ્રેસે પંચોતેર વર્ષના શાસનમાં આપણા હજાર બારસો ફૂટી છે તો એની ચિંતા નથી કરી. આપણી સુજલામ સુફલામ આ બધું પ્રજા વચ્ચે આપણે કહેવું પડે તો લોકોને ખબર પડે ભારતીય જનતા પાર્ટી આપણે જાણતા એવું નહીં, પણ છેવાડાના માનવી સુધી જાણવું પડે. અને કોરોનાનો કાળ નીકળ્યો આપણો, અને આ દાડા સુધીના ઇતિહાસમાં જ્યારે ત્યારે આવા રોગચાળા, પ્લેગ આવ્યો, પછી ટાઈફોઇડને લીધે લોકો હજારો મર્યા, બરોબર, ઘણા કોલેરાને લીધે મરતા હતા. દસ પંદર પંદર વીસ વીસ વર્ષે પ્રદેશવાળા આપણને મફતમાં રસી આલે કે પૈસાથી આલે ત્યારે આપણા લોકોને રસી આવતી હતી. કોરોનાના કાળમાં એકસો ચાલીસ કરોડની જનતાને મફતમાં બે બે ડોઝ આપ્યા અને મફતમાં દવા કરી હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબની સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકારના આભારે છે. એક વર્ષની અંદરમાં આપણે રસીનું સંશોધન કર્યું. એ આ બધું આત્મનિર્ભર ભારત છે. પોતાના દેશમાં પ્રોડક્શન થાય, પોતાની જ વસ્તુઓ. અહીં તમે આપણા સ્વદેશી કંપનીનું લેશો તો એનો જે નફો છે એ ભારતમાં રહેશે, ભારતના ડેવલપમેન્ટમાં વપરાશે.
જીએસટી જીએસટી કેટલો હતો, કોંગ્રેસ જીએસટી નો એક જીએસટી નો અમલ નથી કરી શકતી, પણ મોદી સાહેબે જીએસટીમાં પણ જે આપણી લોક ઉપયોગી વસ્તુ છે, દવાઓ છે, જે લોકોને જનજીવનને ઉપયોગી છે, એમાં પાંચ ટકા સુધીનો જીએસટી, ખાલી પાંચ ટકા જ એટલો બધો ઐતિહાસિક ઘટાડો કર્યો. એનાથી નાના નાના વેપારીઓ, ઉદ્યોગો, ગરીબોને ફાયદો થાય. આવી અનેક વિધિ યોજનાઓ છે. આ બધું આપણે પ્રજા સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌની છે. આપણે સૌ આગામી સમયમાં આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એક મત બની, એક મન બની અને ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયત બને, આપણું કમળ ખીલીને જાય.